ખેડૂતોની ચિંતામાં વધારો. પરેશ ગોસ્વામીએ ભયંકર ધોધમાર વરસાદને લઈને કરી મોટી આગાહી, જાણો ક્યારે પડશે વરસાદ. ચારેય તરફ ગરમીની ભારે કહેર જોવા મળી રહી છે ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે અને આગાહીના કારણે ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આપને બધાને જણાવી દઈએ કે થોડાક સમય પહેલા અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી હતી અને ત્યારે ફરી એકવાર પરેશ ગોસ્વામીની 2 દિવસ અગાઉ ચોંકાવનારી આગાહી આવી છે, જે ખેડૂતોને ચિંતામાં કદાચ મૂકી પણ શકે છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે બીજી 10 જુલાઈના સેશનમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે અને સાથે સાથે 17મી 29 જુલાઈનું જે સેક્શન હશે તે 12 દિવસનું હશે ને આ 12 દિવસ દરમિયાન ભયંકર ધોધમાર વરસાદ પડી શકે છે. અને આ વખતે 2024માં ચોમાસું લાંબુ ચાલશે, જેના કારણે ખેડૂતોનો પાક ખરાબ પણ થઈ શકે છે. પરંતુ મૂળ તો આગાહી કરનાર માનવી અને આ કુદરતી વસ્તુ સામે કોઈનું નથી ચાલતું. આવનારા સમયમાં ચોમાસું કેવું પડશે ખેડૂતોના હિતમાં જ આવશે એવી ઈશ્વરને પ્રાર્થના.